ચૈત્ર નવરાત્રીમાં 9 દિવસ વ્રત રાખવાની જરૂર નથી, માત્ર એક નાનું દાન 9 વ્રતનો ફળ આપી શકે છે. ચોંકી ગયાને? ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગાની કૃપા મેળવવા માટે 9 દિવસ ભૂખા રહીને વ્રત રાખવાની જરૂર નથી. ઘણા લોકો એવું વિચારે છે કે આખા 9 દિવસ વ્રત ન રાખી માતા દુર્ગાની કૃપા મળતી નથી, પરંતુ આ સત્ય નથી. જો તમે કોઈ કારણસર વ્રત ન રાખી શકો તો ચિંતાની જરૂર નથી, કારણ કે માત્ર એક નાનું દાન કરીને તમે નવરાત્રીના 9 વ્રતના બરાબર પુણ્ય અને ફળ મેળવી શકો છો. આ ઉપાય એટલો ચમત્કારિક છે કે જે કોણો તે શ્રદ્ધા અને વિશ્વાસથી કરે છે તેને માં દુર્ગાની વિશેષ કૃપા મળે છે અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. જો તમે ચાહતા છો કે આ નવરાત્રીમાં માતા લક્ષ્મી, દુર્ગા અને સરતી ત્રિણીની કૃપા તમારા ઘરમાં રહે, તો મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટમાં જય માતા દુર્ગા ચોક્કસ લખજો અને વિડીયોને લાઇક કરીને વધુ લોકો સાથે શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવું પણ ન ભૂલતા. શું નવરાત્રીમાં વ્રત રાખવું જરૂરી છે? ઘણા લોકો આ ભ્રમમાં રહે છે કે જો તેઓ આખા 9 દિવસ ઉપવાસ નહીં રાખે તો માં દુર્ગા ગુસ્સામાં આવશે. પરંતુ ધાર્મિક ગ્રંથોના અનુસાર વ્રત રાખવું માત્ર સાધના અને આત્મસંયમનું એક માધ્યમ છે, જેથી ભક્ત પોતાની ભક્તિ અને શ્રદ્ધા વ્યક્ત કરી શકે. જો કોઈ વ્યક્તિ વ્રત રાખવામાં અસામર્થ્ય અનુભવે છે, તો તે અન્ય રીતે માતાને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય અજમાવી શકે છે. આ એ નાનું દાન છે જે 9 વ્રતના બરાબર ફળ આપશે. જો તમે નવરાત્રીના 9 દિવસ વ્રત ન રાખી શકો, તો તમે એક ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો, દાન. ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે નવરાત્રી દરમિયાન કોઈ જરૂરિયાતમંદને ખોરાક, વસ્ત્ર અથવા અન્નનું દાન કરો, તો તમને 9 વ્રતના બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણ અને દેવી ભાગવતમાં વર્ણવાયું છે કે જે ભક્ત નવરાત્રીમાં ઉપવાસ કરી શકતા નથી, તેઓ જો કોઈ ભૂખાને ખોરાક આપતા હોય અથવા કોઈ ગરીબને વસ્ત્ર દાન કરે, તો માં દુર્ગા પોતે તેને 9 વ્રતના બરાબર ફળ પ્રદાન કરે છે. દાનના કેટલાક સરળ અને અસરકારક ઉપાય. અન્નદાન. નવરાત્રી દરમિયાન અન્નદાનનો વિશેષ મહત્વ હોય છે. જો તમે વ્રત ન રાખી શકો, તો કોઈ ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવવું માં દુર્ગાની ભક્તિનું શ્રેષ્ઠ માર્ગ છે.
અન્નદાન કરવાથી જીવનમાં આવતી ધન અને ભોજનની કમી દૂર થાય છે. ગરીબો, જરૂરિયાતમંદો અથવા ભિક્ષુઓને ભોજન કરાવો. અનાથાલય અથવા વૃદ્ધાશ્રમમાં જઈને ભોજન દાન કરો. કોઈ મંદિરમાં અન્નદાન કરો, જેથી વધુથી વધુ લોકો પ્રસાદ પ્રાપ્તિ કરી શકે. ગોળ, ચોખા, આટા, દાળ, ખાંડ વગેરેનું દાન કરો. આ ખૂબ શુભ માનવામાં આવે છે. વસ્ત્રદાન. ધાર્મિક શાસ્ત્રો મુજબ નવરાત્રિમાં વસ્ત્ર દાન કરવાથી વ્યક્તિના જીવનમાંથી દરિદ્રતા દૂર થાય છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને લાલ, પીળા અથવા સફેદ વસ્ત્રોનું દાન ખૂબ શુભ માનવામાં આવે છે. ગરીબોને નવા અથવા સારા વસ્ત્રો આપો. નાના બાળકોને ગરમ કપડાં દાન કરો, જેથી તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે. કોઈ વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોને કંપલ અથવા શોલ આપો. જો શક્ય હોય તો કોઈ કન્યાને સુહાગ સામગ્રી, ચૂડીઓ, બિંદી, સાડી વગેરે ભેટમાં આપો. ગૌ સેવા. ગૌ માતાની સેવા કરવાથી તમામ દેવદેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે, ખાસ કરીને માતા લક્ષ્મી અને માતા દુર્ગા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગૌ માતાની સેવા કરવાથી પિતૃદોષ, કાળસર્પ દોષ અને કુંડળીના ઘણા ગ્રહ દોષ પણ શાંત થઈ જાય છે. ગૌ માતાને લીલું ચારો, ગોળ, આટા અને કેળા ખવાડો. ગૌશાળામાં જઈને ગાયોની સેવા કરો. શક્ય હોય તો કોઈ જરૂરિયાતમંદ ગૌશાળાને દાન આપો. રોજિંદા ઘરના ભોજનમાંથી પહેલી રોટી ગૌ માતા માટે કાઢો. કન્યા પૂજન અને કન્યા ભોજન. નવરાત્રિમાં કન્યા પૂજનનો વિશેષ મહત્વ છે, કારણ કે કન્યાઓને માતા દુર્ગાની સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે તમે કન્યાઓને ભોજન કરાવો છો, વસ્ત્રો અથવા દક્ષિણા આપો છો, ત્યારે માં દુર્ગા ખૂબ ખુશ થાય છે અને તમારી તમામ મનોકામનાઓ પૂરી કરે છે. નવરાત્રિના અષ્ટમી અથવા નવમી તિથિ પર નવ કન્યાઓનું પૂજન કરો. ઉને તમારા ઘરમાં બોલાવીને ભોજન કરાવો અને તેમને પ્રસાદ આપો. કન્યાઓને ફળ, મીઠાઈ અને નારિયેળ આપી તેમને માન આપો. ભોજન પછી તેમને લાલ ચૂડીઓ, બિંદી અને દક્ષિણા આપો. આ ઉપાયથી શું લાભ મળશે? માં દુર્ગાનો આશીર્વાદ મળશે. દાન અને સેવા દ્વારા માં દુર્ગા ખૂબ પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોને સુખ, સમૃદ્ધિ અને ખુશહાલીની આશીર્વાદ આપે છે. જે કોઈ શ્રદ્ધા અને ભાવથી આ ઉપાય કરે છે, તે માતાની વિશેષ કૃપા પ્રાપ્ત કરે છે અને તેમના ઘરમાં હંમેશા સકારાત્મક ઊર્જા બને છે.
વ્રતના બરાબર પુણ્ય મળશે. જો તમે કોઈ કારણસર નવરાત્રિમાં વ્રત ન રાખી શકો, તો માત્ર એક નાનું દાન પણ 9 દિવસના વ્રત જેટલું પુણ્ય પ્રદાન કરી શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કોઈ ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવવું અથવા ગરીબની મદદ કરવી હજારોએ યજ્ઞોની બરાબર ફળ આપે છે. દુઃખ, દરિદ્રતા અને સંકટ દૂર થશે. દાન કરવાની આદતથી કર્જ, આર્થિક તંગી અને જીવનમાં આવી રહેલી પરેશાનીઓનો અંત આવે છે. જો તમે ધનની સમસ્યાથી પીડિત છો, તો આ નવરાત્રિમાં કોઈ ગરીબને અન્ન, વસ્ત્ર અથવા ધનદાન જરૂર આપો. માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. ગ્રહ દોષ અને પિતૃ દોષથી મુક્તિ. જો તમારી કુંડળીમાં શનિ, રાહુ, કેતુ અથવા મંગલ ગ્રહના દોષ છે અથવા તમે પિતૃ દોષથી પીડિત છો, તો આ દાન તમને વિશેષ લાભ આપશે. મા દુર્ગાના આશીર્વાદથી નકારાત્મક ઉર્જાઓ દૂર થશે અને તમારા ઘરમાં સુખ શાંતિ રહેવી. નવરાત્રિમાં માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે માત્ર વ્રત રાખવું જ જરૂરી નથી. જો તમે વ્રત નથી રાખી શકતા, તો માત્ર શ્રદ્ધા અને વિશ્વાસ સાથે થોડી મહેનતથી દાન કરો અને તમને 9 વ્રત જેટલું પુણ્ય મળશે. તો હવે તમે સમજી ગયા હોવ છો કે 9 દિવસ વ્રત ન રાખી પણ મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. જો તમે વ્રત નથી રાખી શકતા, તો માત્ર એક નાનું દાન કરીને તમારી ભક્તિને સાચું બનાવો અને મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરો. સીતા કહો, રાધા કહો, દુર્ગા કહો, કાળી કહો, અંબા કહો, એ બધા મહાશક્તિ છે. આ બધા એક જ પરમ તત્વ છે, 10થી 20 તત્વો નથી. લીલામાં અલગ અલગ રૂપ દેખાય છે. ક્યાં માતાનું શાંત રૂપ છે, ગૌરીનું શાંત રૂપ છે, ક્યાં વિકરાળ ચામુંડા અથવા ભદ્રકાળીનું રૂપ છે. બધા રૂપ એ જ છે. જો આપણે સાચા દિલથી માતાની ભક્તિ કરીએ તો ભગવતીની કૃપા પણ મળશે, બ્રહ્મનો જ્ઞાન પણ થશે અને જે કંઈ જોઈએ તે મળશે. બસ આ માનવાનું છે કે માતાથી મોટું કોઈ નથી અને આ વિશ્વાસ સાથે ભજન કરવું છે તો તેને બધું મળી જશે. જેમ કે રામકૃષ્ણ પરમહંસજીને કોઈ તત્વબોધ નથી, કોઈ જ્ઞાન નથી. ભદ્રકાળી માતાના ભક્ત હતા, બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું. આપણા પૂજનમાં અમને જે રહેવું છે તેમાં આપણે એ માનવું પડશે કે જેને આપણે પૂજતા છે તેનાથી મોટું કોઈ નથી. જ્યારે આ માન્યતા થાય છે ત્યારે જ આપણી આસક્તિ તેના પર થાય છે.
જો તમે માતાના ભક્ત છો તો માતાની આગળ કંઈ નથી. રામના ભક્ત છો તો રામની આગળ કંઈ નથી. શિવના ભક્ત છો તો શિવના આગળ કંઈ નથી. ત્યારે આ વાત સમજમાં આવશે, કારણ કે તેમના સિવાય બીજું કંઈ નથી. ત્યારે જ તમારી આસક્તિ થશે અને તમે પૂરેપૂરી રીતે એમાં ગુમાઈ જશો. જ્યારે બીજું કોઈ દેખાશે ત્યારે તે ભાવના બની નહીં શકે. તે જ મોક્ષ અથવા સચ્ચા પ્રેમ આપતી છે. પ્રેમને સારા રીતે સંગ્રહિત થવું જોઈએ. માત્ર એક જ ભાવના સાથે જ જાવ, બાકી બધું એની સ્તુતિ કરો. માત્ર એ એકને પકડો, કારણ કે તેમના સિવાય બીજું કોઈ નથી. તમે જ દેવી છો, તમે જ ઈશ્વર છો, તમે જ આ સમગ્ર જગતનો હિસ્સો છો. દેવીજી માટે તમે દેવી છો. જો કોઈ તમારી શરણમાં આવે છે તો બધું તેનું બની જાય છે. દુઃખોને દૂર કરીને ખુશી અને સુખ આપતી દેવી, પ્રપન્નોની રક્ષક, જગતની માતા, તમે અમને ખુશ રાખો, બધા પર દયા કરે. સત્ય સત્ય ભાવથી ચાલો, તેમનું નામ લો, જય માતાજી, બીજાને ખુશી આપો, માતા પ્રસન્ન થઈ જશો. માતાએ આ જ્ઞાન આપ્યું છે કે બધા એક જ છે અને બધું એમાં જ છે. જ્યારે આ જ્ઞાન તેમણે આપ્યું તો આ દર્શન પણ એ જ કરશે. આ માટે આપણે સતત તેમનો ધ્યાન રાખવું છે, આળસીઓ બનીને બેઠા નહીં રહેવું. બસ દિવસરાત એ જ વિચારતા રહો કે માતા એકવાર પોતાના ચરણોથી આપણે બેસાડે. જો આ માહિતી તમારા માટે ઉપયોગી છે તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નીચે કમેન્ટમાં જય માતાજી લખી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરો.